કોરોનાની મહામારી વચ્ચે સુરત મહાનગરપાલિકા દ્વારા હવે આસ્ક અ માસ્ક અભિયાન શરૂ કરવામાં આવ્યું છે, જેમાં માસ્ક નહીં તો ટકીશું નહીં, કોરોનાને રોકીશું સ્લોગન સાથે લોકોમાં જનજાગૃતિ ફેલાવવાનો વિડીયો સોશિયલ મીડિયામાં હાલ વાયરલ કરવામાં આવ્યો છે. કોરોના સામે લડવા માટે સુરત મહાનગરપાલિકા દ્વારા આસ્ક અ માસ્ક નામે અભિયાન શરૂ કરવામાં આવ્યું છે. આ અભિયાન હેઠળ સુરત મહાનગરપાલિકાના કમિશનર બંછાનિધિ પાનીએ કોરોનાથી બચવા માટે માસ્ક જ એક ઉપાય છે, માસ્ક નહીં તો ટોકીશું, કોરોનાને રોકીશું ના સ્લોગન સાથે જનજાગૃતિ ફેલાવતો વિડીયો સોશિયલ મીડિયામાં મૂક્યો છે. સુરત શહેરમાં coronavirus ના દૈનિક 200થી વધુ કેસો નોંધાઈ રહ્યા છે. રોજે રોજ માસ્ક ન પહેરવા બદલ પાલિકા 1000નો દંડ ફટકારે છતાં કેટલાક લોકો હજુ પણ માસ્ક પહેરતા નથી. સુરત મહાનગરપાલિકાના કમિશનર બંછાનિધિ પાનીએ માસ્કને લઈ જનજાગૃતિ માટે 2 મિનિટને 6 સેકન્ડનો વિડીયો હાલ સોશિયલ મીડિયામાં મૂક્યો છે.
Ask for a mask campaign એ એસએમસીએ શરૂ કર્યું છે. આપ વિચારતા હશો કે માસ્ક શેના માટે, પણ માસ્ક એક જ ઉપાય છે જેનાથી આપણે કોવિડ-19ને રોકી શકાય, કોવિડ-19ને લડી શકાય અને કોવિડ-19ને પરાસ્ત કરી શકાય. એ એક જ ઉપાય, એ છે માસ્ક. આપ વિચારતા હશો કે માસ્ક શેના માટે? એક સાધારણ રીતે આપણે અગર જોઈએ તો જે અર્બન એરિયા છે એમાં ખૂબ વધારે ગીચતા હોય છે અને લોકો ભીડભાડ સામાન્યતઃ હોય છે અને ક્યારેક ક્યારેક ભીડભાડવાળું જગ્યામાં આપણે ના ઈચ્છીએ તો પણ જવું પડે, તો ત્યારે માસ્કનું આવશ્યકતા રહે છે અને માસ્ક પહેરીએ તો આપણું સ્વાસ્થ્ય બરાબર રહી શકે, સુરક્ષિત રહી શકે. હું છેલ્લા 9 મહિનાથી આ લડાઈમાં છું, આપના સાથે જ છું. માસ્ક એક જ વેક્સિન છે. મારા અંગત જે અનુભવ છે એ હું કહું કે ઘણા બધા સમયે મેં બહુ ક્લોઝ સર્કલમાં જ્યારે હોસ્પિટલ જવાનું હોય, ડૉક્ટર સાથે વાત કરવાનું હોય, ક્યારે અલગ અલગ લોકોના સાથે માઇક્રો કન્ટેનમેન્ટ એરિયામાં જવાનું હોય, આ કિસ્સાઓમાં મને અગર કોઈ બચાવ્યા છે તો માસ્ક બચાવ્યા છે. પરંતુ આપ જોતા હશો કે ઘણા બધા લોકો માસ્ક નીચે રાખતા હોય છે અથવા માસ્ક પહેરતા ના હોય. એટલે આપણે એ નક્કી કર્યું છે કે કોઈ અગર માસ્ક નહીં પહેરે, એમના સ્વાસ્થ્ય માટે, એમના સુરક્ષા માટે આપણે કહીશું કે માસ્ક નહીં તો ટોકીશું, કોરોનાને રોકીશું. એટલે માસ્ક નહીં હોય તો ટોકવું પડે, પણ ટોકીએ એ રીતે ચહેરામાં સ્મિત રાખીએ, પોલાઇટલી આપણે એમને રિક્વેસ્ટ કરીએ કે આપ માસ્ક પહેરજો. ચાલો સાથે મળીએ. સુરત શહેરને કોરોનાથી બચાવવા માટે માસ્ક એક જ ઉપાય છે. માસ્ક પહેરવા માટે દરેકને આગ્રહ રાખીએ, એ જ અપેક્ષા છે.
સુરત શહેરમાં કોરોના સંક્રમણ તંત્રની જહેમત બાદ પણ જાણે કાબૂમાં આવી રહ્યો હોય, જેથી તંત્ર પણ હવે ફરી કોરોના ન વકરે તેને લઈને અનેક આયોજનો સાથે અભિયાનો હાથ ધરી રહ્યું છે. Azhar Qureshi, G 24 News.